આ મિત્રો, આપણા બે બહેનો છે. શું નામ છે સાહેબ આ બેનનું આમનું? ના, પેલા થોડીક વાર એમને રમવા દઈએ, એટલે આપણે થોડુંક એનું એ રમતા હોય ને એવું એક કરીએ, પછી આપણે એમનું. મિત્રો,
દેખાણું નહીં દસ પણ ધર્મરી આવી ગયા. હે માવજી, પ્રોફેશનલ પ્લેયર આવ્યો ભાઈ.
જો છોકરા સાથે આ છોકરીઓ જે આપણે જે પિક્ચરમાં જે બતાવે છે એ રીતે આખું રમે છે, કારણ કે એ તો જ એમની તાકાત એમની બતાવી શકે. જો બે છોકરીઓ, જો આમને પકડી લીધી છે. જો આ નેશનલ, આ બંને બહેનો છે, બે દીકરીઓ આપણે વાંકાનેરની છે અને નેશનલ ઠેઠ રમે છે, પણ અત્યારે જો છોકરાઓની સાથે રમે, જેથી કરીને એનું પોતાનું બળ કેટલું છે એ બતાવી શકે. જો એમને પોતાનું જે કવચ કેટલું છે તમે જોઈ શકો છો. જો નાના, હા, જો આ બંને છોકરીઓ, જો આ બંને દીકરીઓ છે વાંકાનેરની છે અને ઠેઠ નેશનલ લેવલે કબડ્ડીમાં રમવા પણ પોતે જાય છે. એટલે ખરેખર વાંકાનેર માટે ગૌરવની વસ્તુ છે કે પોતે જો આમ જો આ પકડી લીધો. જો આ છોકરીઓમાં કેટલી કવચ છે, આ એનું તમને આ જીવંત ઉદાહરણ છે જરાક તમે જોઈ શકો છો. જો છોકરાને પણ પોતે પાડી દે છે. જો.
વાહ. જો આ બંને છોકરીઓ જે છે એ બંને આ નેશનલ રમે છે પોતે અને છોકરાની સાથે તે રમે છે. તમે જુઓ એટલે તો જ એનું પોતાનું ખ્યાલ આવે કે પોતાનામાં કેટલી તાકાત છે. જો આ નાનો છોકરો છે પણ કેટલું સરસ મજાનું રમે, જો વાહ, જો સરસ, જો સરસ.
સારલા વિશાખા છે. હું આ શ્રીમતી શ્રી દોશી કોલેજમાં અભ્યાસ કરું છું.
કેટલામાં ધોરણમાં?
સેકન્ડ યરમાં અત્યારે તો છું. વિદ્યા ભારતીની જૂની સ્ટુડન્ટ છું.
ક્યાં ક્યાં રમવા તમે જાઓ છો કબડ્ડી?
અમે હમણાં લાસ્ટમાં નેશનલ ગયા હતા, મધ્યપ્રદેશ છતરપુર જિલ્લો હતો.
કોણ કોણ?
ટુર્નામેન્ટ હતી અમારી. ત્યાંથી આ યુનિવર્સિટીમાં રમવા ગયા હતા, ત્યાંથી સર આવ્યા હતા.
હા, બહુ સારું કહેવાય. એટલે બીજા ક્યાં ગયા? તમે રમવા જાઓ છો?
હા.
ક્યાં જાઓ છો તમે?
મારું નામ ગાબુ કિંજલ દેવરાજભાઈ છે અને હું દોશી કોલેજમાં કોલેજ કરું છું અને મારું સેકન્ડ યર કોલેજમાં ચાલુ છે અને બીકોમ કરું છું અહીંયા. અને અમે આ ઇન્ટર યુનિવર્સિટી રમાય એમાં સ્પર્ધા લઈ, પછી ખેલ મહાકુંભમાં રમવા જઈએ છીએ. અને ખેલ મહાકુંભમાં અમારો સેકન્ડ નંબર હતો અને હું વિદ્યા ભારતીની જૂની સ્ટુડન્ટ છું અહીંયા.
હે, આ તમે છોકરાઓ સાથે રમો છો તો તમને એવું નથી લાગતું કે આપણે એનાથી ઉતરતી કક્ષાના કે ઓલું કે એની સાથે રમવામાં કોઈ
એવું રાખશું તો આગળ નહીં વધી. એવું નહીં રાખવાનું તો જ આગળ વધવાના છે, નકર આપણે આગળ વધી જ નથી શકવાના. ભાઈઓ બહેનો એવું રાખવાનું.
બરાબર છે. આ તમે આ છોકરાઓ સાથે રમો છો તો તમને એવું નથી લાગતું કે આ છોકરાઓ સાથે રમવાથી તમને
છોકરાઓ સાથે રમે તો છોકરાને વધારે શીખવા મળે ને, અને અમને બી વધારે શીખવા મળે. છોકરાઓમાં એક અલગ સ્કિલ હોય, શીખવા મળે.
બરાબર છે. જો મિત્રો, હવે આપણે જો કઈ રીતે રમાય, આ નેશનલ લેવલના ખેલાડી છે. જો તમે જો આટલા છોકરાઓ છે તોય છતાંય જો એમની જે રમત જો તમારે જો તમે આ જો આમ એમની જો એમની ફિટનેસ જો તમે, આટલા છોકરાઓ છે છતાંય પણ એ કોઈને ટચ નથી કરવા દેતી. જો આ આ આ આ જો આ એમની રમત છે. જો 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 આ વાહ. મિત્રો, ખરેખર આપણે ગૌરવ લેવા જેવી વસ્તુ છે કે ખરેખર આટલા છોકરાઓ છે પણ એક પણ ટચ નથી કરી શકતા એમને. શું જો આ બીજા હવે જાય છે, જો તમે જો બીજા હવે જાય છે, જો તમે જોઈ શકો છો. જો કેટલા છે બધા જ 17ની એજના બધા જે છે વિદ્યાર્થીઓ, પણ એકની પણ ઓલી નથી કે એમને ટચ કરી શકે. તમે જો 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 ટચ કરીને આવી ગયા, જોયું એક જો ટચ કરીને આવ્યા છે, વળી પાછા જાય છે. જો તમે જોઈ શકો છો, જો નારી શક્તિમાં કેટલી તાકાત છે એનો તમને એક અહેસાસ થાય. જો તમે જો એને ટચ કરી દીધો, જો એક ટચ કરીને પોતે આવ્યા છે. શું જો વળી પાછા જાય છે, જો તમે જોઈ શકો છો, જો આટલા છે પણ એક પણ કોઈ પકડી નથી શકતા એમને. શું જો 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 આ એમને વચ્ચેથી નીકળીને લાઈન ટચ કરી દીધી છે મિત્રો, એટલે ખૂબ જો જો આટલા વચ્ચે વિદ્યાર્થીઓ પણ કોઈની ઓલી નથી કે એમને ટચ કરી શકે. જો લાઈન ટચ પોતે કરીને જો જો મિત્રો, આ કબડ્ડીની તાકાત છે. જો ટચ કરી દીધો છે એકને, જો વેરી ગુડ, વાહ. જો ફરી મિત્રો, કબડ્ડી કેમ રમવી જોઈએ એ ખરેખર જો આ જો જો એમની સ્ટાઇલ જો, એમની ઝડપ જો તમે, એમની જે નેશનલ લેવલે રમે જો, આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. આ બંને બહેનો આપણી દીકરીઓ જે છે વાંકાનેરની, જો નેશનલ રમે રમે છે. જો જો ટચ કરી દીધા છે એમને, જો વાહ વાહ વાહ. બસ હાલો હાલો હાલો, એટલે જો હાલો, જો આપ તો જોઈ શકો છો મિત્રો, આ તાકાત છે ને તમારે કેળવવાની છે. આ એવું કંઈ નથી. તમે જો આ છોકરાઓ સાથે રમે છે પણ એક પણ છોકરો હજી સુધીમાં એમને ટચ નથી કરી શક્યો તમારે. શું જો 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 ટચ કરીને પોતે આવ્યા છે. Thank you મિત્રો. આપણે પણ
કવર પોઝિશન, તમારી કવર પોઝિશન કેમ હોવી જોઈએ? સામ સામે બને તે કરાવું છું. આ છે આપણી ક્રોસ લાઈન, બરોબર? આ લાઈનને ક્રોસ કરવી આપણી માટે ખૂબ જરૂરી છે, ખાસ આ બધી બહેનો ઊભી એને પણ, બરોબર? રેડી? આ ક્રોસ લાઈન કર્યા પછી જ આપણે સ્ટેપ થવાનું છે, બરોબર? કવર પોઝિશન ચેક કરી લીધા પછી અહીંથી જ્યારે તમે સ્ટેપ લ્યો છો, બરોબર, તો સેન્ટર ઉપર હેન્ડ ટચ તમે મારી શકો. ત્યારે અહીંથી તમે સ્ટેપ લઈને હેન્ડ ટચ મારી શકો અથવા તો એક સ્ટેપ લઈ અને આની ઉપર પણ આપણે હેન્ડ ટચ કરી શકીએ. એક જ વસ્તુ કરવાની છે, ટચ થાય કે ન થાય, ટચ થાય કે ન થાય. જ્યારે ટચ માટે તમે એટેક માટે ટ્રાય કરો છો, જ્યારે પણ એટેક કરો એટલે તરત જ તમારે મૂવ ક્યાં હશે? તમારી સેન્ટર લાઈન ઉપર. ક્યાં હશે? તમારી જે મૂવ છે આખી ક્યાં આવી જશે? સેન્ટર લાઈન ઉપર. ટચ થાય કે ન. આ વસ્તુનું હેન્ડ ટચ ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે હેન્ડ ટચ લો છો, ફર્સ્ટ સ્ટેપ લીધું, સ્ટેપ લઈ અને તરત જ બહારની તરફ ભાગવાનું. આ વસ્તુ તમારે કરવાની.
જો આ બધા જ પણ કાલે આપણે બધા જ કાલે રમવાના છો ને તમે બધા કબડ્ડી? કેટલામું ધોરણ ભણો છો? 12મું ધોરણ. જો કાલે 12મું ધોરણવાળા બધા જે આ બધા છોકરીઓ છે આપણી વાંકાનેરની, એ કાલે કબડ્ડી રમવાની છે. જીતશો ને આપણે? હા, એમ જો જીતની નિશ્ચય સાથે રમ. કેટલો 14મામાં છો કે ધોરણ કેટલો?
સાતમું ધોરણ.
એટલે 50 ના કેટલે 14? 14 ને? તો તું કેમ અહીંયા 70માં વહી ગઈ હતી કે 70?
14 જ છે પણ શીખવા.
14 શીખવા. સરસ. જો આ બધા 14 બધા જે છે એટલે આઠમા ધોરણમાં ને સાતમા ધોરણમાં. હા ભાઈ વાહ. જો આ બધા સાતમા ધોરણની કાલે બાળાઓ કાલે કબડ્ડી રમવાની છે અને આ જે 70 છે, જો આ બંને એ પણ કાલે રમશે.
નમસ્કાર, મારું નામ છે Darshan Desani. Sport authority of Gujarat દ્વારા જે ઇન સ્કૂલ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે હાલ, એ શિક્ષણની સાથે રમતગમત સમન્વય, એટલે કે બાળકોને શિક્ષણની સાથે પણ રમતગમતનો ક્રેઝ વધે.
બરાબર છે.
હાલ આપણે 2036માં ઓલિમ્પિક આપણે ભારતની અંદર ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે જે સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ઇન સ્કૂલ, ડીએલએસએસ, ખેલ જે પ્રકારના અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટો સરકાર દ્વારા ચાલી રહ્યા છે, એ સરકારની અંદર આ ઇનસ્કૂલ પ્રોજેક્ટ એક વાંકાનેરની અંદર આપણી વિદ્યાભારતી, એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સંચાલિત જે પણ શાળાઓ છે એની અંદર ઇનસ્કૂલો આપેલ છે ને એની દ્વારા બે ટ્રેનરો એસએજી તરફથી ફળવાય છે, જે સ્પેશિયલ ગેમની પ્રેક્ટિસ કરાવે છે.
બરાબર છે.
જે હાલ અમે અત્યારે કબડ્ડી અહીંયા છે તો અમે કબડ્ડીની પ્રેક્ટિસ કરાવીએ છીએ. તો સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર કે આવીને આવી પ્રોજેક્ટ અને આવા નવા અવનવિત કાર્યક્રમો જો થતા રહે તો આવા બાળકોને આપણે ઓલિમ્પિક સુધી પહોંચાડી શકીએ અને આપણા બાળકોને અહીંથી આગળ લઈ જઈ શકીએ.
જય શ્રી. હવે તમે ચાલુ કરી દીધું છે. તમે અહીંથી છે ને બંને મારા ત્રણેયનો સાથે ક્લિયર. શું નામ તમારું? વિશાખા. તમારું? આ નજીક અહીં આવજો.
લઈ ચારે.
નજીક નજીક નજીક.
ચારે.
મિત્રો, ભાટી ટીવીના દર્શકોને આપણે બતાવવાનું છે કે વિશાખા અને કિંજલ બંને દીકરીઓ આપણી નેશનલ લેવલે કબડ્ડી રમે છે. જ્યારે કબડ્ડીનો મહિમા અત્યારે, કારણ કે કબડ્ડી જે છે એ આપણી ભારતની રમત છે. ક્રિકેટ એ આપણી ભારતની રમત નથી, પણ કબડ્ડી જે છે એ આપણી ભારતની રમત છે. અને વિશાખા આપણી એ દીકરી અને કિંજલ બંને ઠેઠ નેશનલ રમવા માટે જાય છે, એટલે ખરેખર આપણા માટે ગૌરવની વસ્તુ છે કે વાંકાનેરની દીકરીઓ ઠેઠ નેશનલ સુધી જાય છે. આજે જ આપણે તમે છાપાઓની અંદરમાં જોયું છે તો આપણે એક મેડલ લઈને આવી છે. તો આવી આપણે વિશાખા અને કિંજલ પણ આવી રીતે મેડલ લઈને આવે એવી BHATI TV દ્વારા આપણે એમને શુભેચ્છા પાઠવીએ છીએ. અને છોકરાઓ સાથે રમે છે, તમે વિચાર કરો, એ એને લગભગ બંને ત્રણ ત્રણ રેડ કરી છે, પણ ત્રણે ત્રણ રેડની અંદરમાં બધાને ટચ કરીને આવી છે, પણ એને એ બંને દીકરીઓને, વિશાખા કે કિંજલને કોઈ પકડી નથી શક્યું. એ નેશનલ લેવલે રમે છે, એનો આ પુરાવો છે. એટલે આપણે યુવાન છોકરાઓએ પણ આમાંથી શીખ લેવાની છે અને યુવાન છોકરીઓએ પણ શીખ લેવાની છે કે આપણે વિશાખા અને કિંજલ જેવું બની અને આપણે પણ એક કબડ્ડીમાં સારામાં સારું નામ મેળવીએ એવી વિશાખા અને કિંજલને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે.